મહુવા શહેરના નિવૃત્ત શિક્ષક એવા વી વી દોશી સાહેબે પોતાના ચોર્યાસીમાં જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી, જેમાં તેઓ તથા તેમના મિત્ર સર્કલ દ્વારા મહુવા શહેરના પાંજરાપોળ ખાતે જઈ મૂંગા અને અબોલ પશુઓને પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું હતું. મહુવા શહેરના એક નિવૃત્ત શિક્ષકે પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી હતી. સમાજમાં લોકોને પ્રેરણા મળે તેવું સુંદર કાર્ય કર્યું હતું, જેમાં તેઓ તથા તેમના સહાયકો દ્વારા મહુવાના પાંજરાપોળ ખાતે જઈ મૂંગા પશુઓને પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું હતું. ભાદરવા સુદ નોમ તારીખ એક નવ બે હજાર પચીસને સોમવારના રોજ મહુવા શહેરના નિવૃત્ત શિક્ષક એવા વી વી દોશી સાહેબનો ચોર્યાસીમો જન્મદિવસ હોય ત્યારે તેઓ દ્વારા એક સુંદર અને સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું, જેમાં વી વી દોશી સાહેબ તથા તેમના સહાયકો, જેમાં તેમના મિત્ર સર્કલ, પેન્શનર એસોસિએશનના સભ્યો, ભૂખ્યાને ભોજન સંસ્થાના સભ્યો, તમામ લોકો એકઠા થઈ મહુવાના પાંજરાપોળ ખાતે જઈ મૂંગા પશુઓને પ્રીતિ ભોજન કરાવવામાં આવ્યું હતું, જેમાં ઘઉંનું ભૂસું, કપાસિયા ખોળ, લીલો રચકો, કોબી, કોથમીર, ટમેટા જેવી પશુઓને મનપસંદ હોય તેવું પ્રીતિ ભોજન કરવામાં આવ્યું હતું અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારે વી વી દોશી સાહેબની સાથે રહેલા તમામે સાહેબને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે આપ હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો, આપના પર પ્રભુના આશીર્વાદ હંમેશા રહે અને સારા કાર્યો, લોક ઉપયોગી કાર્ય અને સેવાકીય કાર્યો કરતા રહો તેવી શુભકામના પાઠવી હતી.
મધુપુરી તીર્થ મંડન શ્રી મહાવીર સ્વામી નમો નમઃ. અનંત લબ્ધિ નિદાન શ્રી ગૌતમ સ્વામીને નમઃ. નમો નમઃ શ્રી ગુરુ નેમિસૂર્યે. શ્રી શાસન સમ્રાટ નેમિસુરીશ્વરજી મહારાજ સાહેબની જન્મભૂમિ તથા સ્વર્ગવાસ ભૂમિ પર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન આજીવન આંબિલધારી હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજ સાહેબના આદિઠાણા ચાર તથા શ્રી શાસન સમ્રાટ નેમિસુરી સમુ- સમુદાયના પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત આદિઠાણા ચાર પરમ પૂજ્ય સાધ્વીજી ભગવંત શ્રી દેવ પ્રજ્ઞાશ્રીજી મહારાજ સાહેબની ઉગ્ર તપશ્ચર્યા નિમિત્તે શુભ પ્રેરણાથી આજ રોજ ભાદરવા સુદ નોમ ને સોમવાર તારીખ એક નવ બે હજાર પચીસના શુભ મહામંગલકારી દિવસે શ્રી મહુવા જૈન સંઘ સંચાલિત લાતી બજાર પાંજરાપોળમાં મૂંગા અબોલ પશુઓનું પ્રીતિ ભોજન રાખવામાં આવેલ છે, જેમાં ઘઉંનું ભૂસું, કપાસિયા ખોળ, લીલો રચકો, કોબી, ટમેટા, કોથમરી દ્વારા ભક્તિ કરવામાં આવેલ છે. લાભાર્થી સરળ સ્વભાવી, સામાજિક કાર્યકર અને લોકલાડીલા ગુરુ શ્રીમાન વીવી દોશી સાહેબના જન્મદિવસ નિમિત્તે મહુવા જીવદયાનું સુકૃત કાર્ય કરવામાં આવેલ છે. લાભાર્થી પરિવારનો શ્રી મહુવા જૈન સંઘ તથા શ્રી વૈયાવત ગ્રુપ મહુવા ખૂબ ખૂબ અનુમોદના કરે છે, ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આપને ત્યાં આવતા શુભ પ્રસંગે તથા આત્મશ્રેયતે શ્રી મહુવા પાંજરાપોળને ખાસ યાદ કરવા વિનંતી. બોલો શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. શ્રી શાસન સમ્રાટ મહારાજ કી જય.